Hello everyone, Drashti's cooking tour આપ સૌનું સ્વાગત છે. આજે આપણે હળદરવાળું દૂધ બનાવીશું, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે અડધો લીટર દૂધ લઈ લઈએ. આ દૂધને આપણે એક પેનમાં ઉમેરી દઈશું. હવે દૂધને આપણે ગરમ કરવા માટે રાખી દઈશું અને તેમાં આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર અને એક ચપટી સૂંઠનો પાવડર ઉમેરી દઈએ. હવે દૂધમાં ઉમેરવા માટે એક તજનો ટુકડો, એક નંગ એલચી, બે નંગ લવિંગ, પાંચ જેટલા મરી અને એક જાયફળનો ટુકડો ઉમેરી તેને આપણે આવી રીતે ક્રશ કરી લઈએ. હવે આ ક્રશ કરેલો ભૂકો આપણે દૂધમાં ઉમેરી દઈશું અને ત્યારબાદ દૂધને આપણે ઉકળવા દઈશું. દૂધમાં એક ઉભરો આવી જાય ત્યારબાદ આપણે ગેસ ધીમો કરી અને બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દેવાનું છે. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો હવે દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે. બસ આ સમયે આપણે હવે ગેસ ઓફ કરી દઈશું. હવે દૂધમાં આપણે અડધી ચમચી જેટલો શેકેલા અજમાનો પાવડર ઉમેરી દઈએ અને ત્યારબાદ એક ચમચી જેટલું મધ ઉમેરી દઈશું. તમે મધની જગ્યાએ અહીં ગોળ પણ ઉમેરી શકો છો. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને ત્યારબાદ ગાળીને આપણે દૂધને એક સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. હવે આપણે બેથી ત્રણ તાતણા કેસરના ઉમેરી દઈએ તો તૈયાર છે હળદરવાળું દૂધ. તો એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ દૂધની રેસિપી કેવી લાગી અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.